પાદરામાં વહેલી સવારથી મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. નવરાત્રીને હવે માત્ર ગણતરીના દિવસો બાકી છે, ત્યારે સતત વરસી રહેલા વરસાદને કારણે ખેલૈયાઓમાં ભારે નિરાશા જોવા મળી છે. આજે વહેલી સવારથી પાદરાના અલગ અલગ વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. પાદરાના ફૂલબાગ, જગાતનાકા, નવા એસટી ડેપો, પાણીની ટાંકી, ચોકસી ચેમ્બર, જાસપુર રોડ સહિતના વિસ્તારોમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા હતા. તો બીજી તરફ ગ્રામ્ય વિસ્તારની વાત કરવામાં આવે તો પાદરાના લુણા, જાસપુર, ગણપતપુરા, ગાજ, ગોરિયાદ, સરસવણી સહિત અલગ અલગ વિસ્તારોમાં વહેલી સવારથી વરસેલા ધોધમાર વરસાદના કારણે સમગ્ર પંથકમાં ઠંડક પસરી જવા પામી છે. હવે નવરાત્રિના દિવસો ગણતરીના બાકી છે, ત્યારે વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા જે પ્રકારે આગાહી કરવામાં આવી હતી અને તે જ પ્રકારે સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે નવરાત્રિના જે ગરબા ગ્રાઉન્ડ છે તેમાં પણ વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેના કારણે ખેલૈયાઓમાં ભારે નિરાશા જોવા મળી રહી છે. આજે વહેલી સવારથી વરસેલા ધોધમાર વરસાદના કારણે સમગ્ર પંથકમાં ગ્રામ્ય વિસ્તાર હોય કે શહેરી વિસ્તાર હોય, તમામ જગ્યાઓ પર ઠેર ઠેર વરસાદી પાણી જોવા મળી રહ્યા છે અને સમગ્ર પંથકમાં ઠંડક ફેલાઈ જવા પામી છે.